કરોડોના દારૂના માસ્ટરમાઇન્ડ બુટલેગરો આખરે પશ્ચિમ કચ્છ પોલીસને હાથે ચડ્યા. કચ્છમાં કરોડોની કિંમતનો ઇંગ્લિશ દારૂ ઠાલવી રહેલા માંડવીના ત્રગડી અને અબડાસાના ખાનાય ગામના બે કિખ્યાત બુટલેગરો અન્ય એક મહિલા બુટલેગર સાથે ઝડપાયા. લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સને આધારે ગત રાત્રે માંડવી તાલુકામાંથી આ ત્રણેયની ધરપકડ કરી. ઝડપાયેલા આરોપીઓમાં લિસ્ટેડ બુટલેગર યુવરાજસિંહ વજુભા જાડેજા ત્રગડી અને જીતુ ઉર્ફે જીતીયો મંગલસિંહ સોઢા ખાનાયનો સમાવેશ થાય છે. બંને મે મહિનામાં જ કરોડો રૂપિયાના દારૂના જથ્થા સાથે ઝડપાતા ચર્ચામાં આવ્યા. આ બંનેએ પંજાબથી લઈ કચ્છ સુધી દારૂ સપ્લાયનું નેટવર્ક ઊભું કર્યું, જેના કારણે તેમની ટ્રકો નિશ્ચિત જગ્યાએ કોઈ અવરોધ રોકટોક વિના પહોંચી જતી હતી. યુવરાજ છેલ્લા 9 માસથી માંડવી મરીન, કોઠારા, કોડાય, પ્રાગપર અને મુંદ્રા સહિત પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા છ પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો હતો. તે જ રીતે જીતીયો છેલ્લા 2 વર્ષમાં વાયોર, કોઠારા, ગઢશીશા, માંડવી, કોડાય, નખત્રાણા અને જખૌ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા 10 ગુનામાં ફરાર હતો. યુવરાજ સાથે ઝડપાયેલી મહિલા હંસાબા હરિસંગજી જાડેજા પણ માંડવી મરીન પોલીસ મથકે નોંધાયેલા દારૂબંધીના ગુનામાં નાસતી ફરતી હતી. પોલીસની યાદી મુજબ યુવરાજ પર વર્ષ 2015થી અત્યાર સુધીમાં કુલ 39 તથા જીતિયા પર 2014થી અત્યાર સુધીમાં 33 પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. ગામમાં વાયરલ થયેલી અફવાઓ પર જો ધ્યાન કેન્દ્રિત કરીએ તો વ્યવહારના વાયદાઓમાં મતભેદ ઊભા થતાં જ બંને હાથ લાગી ગયા છે તેવું માનવામાં આવે છે. આરોપીઓ પાસેથી પોલીસે 5 લાખ રોકડ, 50,000ના પાંચ મોબાઈલ ફોન અને એક ડોંગલ કબજે કર્યા છે. આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.